નમસ્કાર દર્શક મિત્રો, સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે વીસ નવેમ્બર બે હજાર પચીસ ભાવનગરની મુલાકાતે આવ્યા હતા. જો આ કે સભા સ્થળે તેમનું આગમન થતાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કેન્દ્રીય મંત્રી માંડવિયા, કૃષિ મંત્રી વાઘાણી તથા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલે તેમનું સ્વાગત કર્યું હતું. આજે સમયે સભા સંબોધતા તેમણે કહ્યું કે બિહારની જેમ ભાવનગરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સુપાડા સાફ કરીશું. નવા કાર્યાલયના ભવિષ્યના વિજય માટે અનેક શુભકામના. ત્યારબાદ અમિત શાહ શહેરના નારી ચોકડી નજીક આવેલા નાના ખોડિયાર મંદિર નજીક જિલ્લા ભાજપનું નવનિર્મિત ભાવકમલ કાર્યનું ઉદ્ઘાટન કર્યું હતું. આજે પ્રસંગે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બામણિયા, ગુજરાતના રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકી, કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી તથા ભાવનગર અને બોટાદ જિલ્લાના ધારાસભ્યો, પદાધિકારીઓ, સંગઠન તથા બૂથ લેવલના પ્રમુખ અને કાર્યકરો આ સમારોહમાં ઉપસ્થિત છે. જગદીશ વિશ્વકર્મા સભા સ્થળે સ્ટેજ પર પહોંચ્યા જ શહેર ભાજપ પ્રમુખ અને હોદ્દેદારોએ પ્રદેશ અધ્યક્ષને પાઘડી પહેરાવી સ્વાગત કર્યું હતું. આ સાથે જ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા મંત્રી પરસોત્તમ સોલંકીને મળવા તેના સ્થાને ગયા હતા. નારી ચોકડી નજીકના સભા સ્થળે પાર્કિંગ વ્યવસ્થા. આ કાર્યક્રમમાં આવનાર લોકો માટે નારી ચોકડી નજીક સભા સ્થળની દૂર બે સ્થળોએ અલાયદી પાર્કિંગ વ્યવસ્થા રાખવામાં આવી છે. જો પ્રથમ જિલ્લા ભાજપ કાર્યાલય ભાવકમલનું ઉદ્ઘાટન બાદ સભા સ્થળે ખુલ્લી જીપમાં સવાર થઈ કેન્દ્રીય ગૃહમંત્રી, પ્રદેશ અધ્યક્ષ સહિતના નેતાઓએ અભિવાદન ઝીલી સ્ટેજ પર પહોંચ્યા. અમિત શાહ ભાવકમલ જિલ્લા કાર્યાલયથી એરપોર્ટ જવા રવાના થયા. બિહારમાં એકસો બાણું સીટ સાથે આપણે પાંચમી વખત સરકાર બનાવી છે. સાઠ કરોડ કરોડ ગરીબોને ઘર, વીજળી, શૌચાલય, અનાજ સહિત લોકોને નરેન્દ્રભાઈ મોદીએ પૂરી પાડી છે. એક બાજુ ઘૂસણખોરોને બચાવનારી કોંગ્રેસ પાર્ટી છે. દેશભરમાંથી એક એક ઘૂસણખોરને વીણી વીણીને બહાર કાઢનારી આપણી ભારતીય જનતા પાર્ટી છે. બે હજાર ચોવીસ પછી અનેક રેકોર્ડ કર્યા. મોદી સાહેબ સતત ત્રીજી વાર વડાપ્રધાન બન્યા. બિહારમાં બે હજાર દસથી સતત આપણી સરકાર બનાવી. ઓડિશામાં પહેલી વાર સરકાર બની. હરિયાણામાં હેટ્રિક, મહારાષ્ટ્રમાં હેટ્રિક લગાવી. આંધ્રપ્રદેશમાં પહેલી વાર સરકાર બની. દિલ્હીમાં સત્યાવીસ વર્ષ પછી ઝાડુથી આપની સફાઈ કરવાનું કામ કર્યું.
આધુનિક કાર્યાલય બનાવવા માટે કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું. બધી જ પાર્ટીઓને તે નેતા આધારિત હતી અને આપણી પાર્ટી કાર્યકર્તા આધારિત પાર્ટી બની છે. બે હજાર પંદરમાં સમગ્ર દેશમાં દરેક જિલ્લામાં એક કાર્યાલય બનવાનું નક્કી કર્યું છે. આજે સાતસો સત્યાસી જિલ્લામાં છસો સત્તાણું જિલ્લા કાર્યાલયનું કામ શરૂ થઈ ગયું છે. ગુજરાતમાં બેતાલીસ જિલ્લા કાર્યાલય બનાવવાના છે. પચીસ પહેલેથી હતા, આઠ બની ચૂક્યા છે અને પાંચનું કામ ચાલુ છે. હવે જગદીશભાઈ, હવે બાકીનું રહ્યું શું કામ તમે પૂરું કરી નાખો. કૃષ્ણકુમારસિંહજી અને સરદારને નમન કરું છું. શાહે કાર્યકરોની માફી માંગતા કહ્યું, મોડું થયું એના માટે કલાક પછી મારા કાર્યકરો ટસથી મસ નથી થયા. હું કૃષ્ણકુમારજીને યાદ કરવા માગું છું. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું. દેશને પાંચસો પચાસથી વધુ રજવાડામાં વહેંચી અને એમણે કહ્યું હતું કે આ બધું ભેગું જ નહીં થાય. એ વખતે કૃષ્ણકુમારસિંહજીનો એક પત્ર કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધીનો સૌ રજવાડા માટે પ્રેરણારૂપ બન્યો અને અખંડ ભારત બન્યું. જેના શરૂઆત કૃષ્ણકુમારસિંહજીએ કરી તેને ભેગું કરવાનું કામ ગુજરાતના પનોતા પુત્ર સરદાર સાહેબે કર્યું. આ એકસો પચાસમું જન્મ જયંતિ વર્ષ છે. હું તેમનું